નમસ્કાર, આજે આપણે વાત કરવાના છીએ વડોદરામાં થયેલા બ્રિજ દુર્ઘટના વિશે. સૌપ્રથમ તો આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારજનોને ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના. તો ચલો શરૂ કરીએ. વડોદરા અને આણંદને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે અચાનક ધરાશય થતાં હાહાકાર મચી ગયો હતો. આ ભયાવહ દુર્ઘટનાના પ્રત્યક્ષદર્શીઓએ વર્ણવેલી ક્ષણો હૃદયદ્રાવક છે. પુલ તૂટવાની ઘટના સમયે જાણે ધરતીકંપ આવ્યો હોય એવો ભાસ થયો હતો, જેમાં અનેક વાહનો નદીમાં ખાબક્યા હતા. જોકે કેટલાક લોકોનો આ બાદ બચાવ પણ થયો હતો. જ્યારે બચાવ કામગીરીમાં જોડાયેલા સ્થાનિક લોકોએ તેમની તત્પરતાને કારણે કેટલાક લોકોનો જીવ બચાવ્યો હતો. બાઇક પરથી કૂદીને આબાદ બચનારા યુવાનો અને ગાડી સાથે બ્રિજ નીચે પાણીમાં ખાબકતા ઇજાગ્રસ્તો સહિત બચાવ કામગીરીમાં જોડાયેલા અને ઘટનાને આંખે જોનારાએ આ ઘટનાના સમયના દ્રશ્યો વર્ણવ્યા હતા. આ ઘટનામાં બોરસદના રહેવાસી રજાકભાઈનો પણ ચમત્કારિક બચાવ થયો હતો. તેઓ એક પિકઅપ વાનમાં સવાર હતા. પુલ ધરાશાયી થતાં તેઓ પણ નીચે ખાબક્યા હતા. તેઓ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યાં જ અચાનક પાછળથી અવાજ આવ્યો અને ડ્રાઈવરે કીધું, ઉતરી જાઓ. પુલ તૂટ્યો ત્યારે તેમની ગાડી થોડી આગળ વધી ગઈ હતી, તેમ છતાં તે પાછી ખેંચાઈ અને નીચે પડવા લાગી. જોકે સમય સૂચકતા વાપરીને રજાકભાઈ, જયેશભાઈ અને ડ્રાઈવર અનવરભાઈએ કૂદકો મારી દીધો, જેના કારણે તેમનો બચાવ થયો. બચાવ કામગીરીમાં સામેલ થયેલા અશોક ચાવડાએ પોતાની ભૂમિકા વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે, હું બ્રિજ નીચે જ રહું છું. ઘટના બનતા જ હું ઘનશ્યામ કાકા, દીલા કાકા અને પક્કા કાકા સાથે મળીને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. અમે ચાર લોકોને જીવતા બહાર કાઢ્યા અને પાંચ મૃતદેહો બહાર કાઢવામાં પણ મદદ કરી હતી. શરૂઆતમાં ગાડી ઊંચી કરી શકાતી ન હતી. કેટલાક લોકો વાહનોની અંદર પણ હતા. જોકે પાછળથી વધુ લોકોની મદદ મળતા ગાડી બહાર કાઢી અને લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. બચાવ કામગીરીમાં જોડાયેલા વધુ એક સ્થાનિક અર્જુનભાઈ પરમારે જણાવ્યું હતું કે તેઓ પોતાના ઘરે હતા ત્યારે અવાજ આવતા જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જોયું તો પુલ તૂટેલો હતો. તેમની નાવડી બાંધેલી જ હોવાથી તેઓ અને તેમના ત્રણ ભાઈઓ તાત્કાલિક નાવડી લઈને પહોંચી ગયા હતા. ત્યાં એક મહિલા બૂમો પાડતી દેખાતા તેમણે અન્ય તેને અને અન્ય ત્રણ પુરુષોને પણ બચાવ્યા હતા. અર્જુનભાઈના જણાવ્યા અનુસાર ઘટના બન્યાના આશરે દોઢ કલાક પછી, મિત્રો તમે ધ્યાનથી સાંભળજો, આશરે દોઢ કલાક પછી પોલીસ આવી અને ત્યારબાદ ફાયર ફાઇટરની ટીમને જાણ થતાં તે પણ આવી. ચાર લોકોને નાવડીથી બચાવ્યા અને મુજપુર સાઈડમાં ઉતાર્યા. બચાવેલા લોકોમાંથી એકનો પગ તૂટેલો હતો અને મહિલાને કાચ વાગ્યો હતો. તે મહિલાએ જણાવ્યું હતું કે તેમની દરિયાપુરાની ગાડી હતી અને તેઓ બગદાણા જઈ રહ્યા હતા ત્યારે પુલ તૂટ્યો હતો. અંદર હજુ પણ કેટલાક લોકો ફસાયેલા હોવાની પૂરી શક્યતા રહેલી છે. સ્થાનિકોમાં આક્રોશ મિત્રો જોવા મળી રહ્યો છે, કારણ કે તેમણે વર્ષોથી આ પુલ વિશેની રજૂઆતો તંત્રને કરી હોવા છતાં તંત્રએ કોઈપણ પ્રકારનું કાર્ય કર્યું ન હતું. હવે આગળ જોવાનું એ રહ્યું કે તંત્ર અને સરકાર સાથે મળીને શું નિર્ણય કરે છે. આવી જ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.